ગાયત્રી સંસ્કાર ધામ ચલાલા દ્વારા ૨૮૭મો નેત્રયજ્ઞ, દંતયજ્ઞ, સર્વરોગ નિદાન કેમ્પ યોજાયો. આ કેમ્પમાં 115 દર્દીઓ નેત્રયજ્ઞ, દંતયજ્ઞ, સર્વરોગ નિદાન કેમ્પનો લાભ લીધો. પૈકી 42 દર્દીઓને ફેકો મશીન દ્વારા વિનામૂલ્યે ઓપરેશન કરાયા. ચલાલા આવીને સેવા કાર્ય કરનાર યુગ નિર્માણ ગાયત્રી પરિવાર ટ્રસ્ટ ચલાલા દ્વારા તાજેતરમાં ૨૮૭મો વિનામૂલ્યે નેત્રયજ્ઞ, દંતયજ્ઞ તથા સર્વરોગ કેમ્પ યોજાયો હતો, જેમાં શ્રી રણછોડદાસજી બાપુ ચેરિટેબલ હોસ્પિટલ, જિલ્લા અંધત્વ નિવારણ સમિતિ અમરેલી, નિયામક શ્રી આયુષની કચેરી ગાંધીનગર તથા જિલ્લા આયુર્વેદ અધિકારીના માર્ગદર્શન હેઠળ સરકારી આયુર્વેદ દવાખાનું ચાડિયા તથા સરકારી આયુર્વેદ દવાખાનું સરસિયા અને સરકારી હોમિયોપેથિક દવાખાનું જનરલ હોસ્પિટલ અમરેલીના સંયુક્ત ઉપક્રમે યોજાનાર આ કેમ્પમાં નિષ્ણાંત ડોક્ટરોની ટીમે સેવા આપી હતી. આ કેમ્પનો શુભારંભ પરમ પૂજ્ય સંત શ્રી ડોક્ટર રતિદાદાના આશીર્વાદથી મંગલદીપ પ્રાગટ્ય દ્વારા થયો. બધાને સારું થઈ જાય, બીજાનું ભલું કરવું તેવી ભગવાનને પ્રાર્થના કરી, સાથે વ્યસન મુક્ત રહેવું, સત્યનું પાલન કરવું અને બધા સાથે હળીમળી રહેવું જેવી વાત કેમ્પ દરમિયાન કરવામાં આવી. સ્વર્ગીય હંસાબેન રામજીભાઈ ભાયાણીની યાદમાં ભાયાણી પરિવાર યુકેના આર્થિક સહયોગથી યોજનાર શ્રી રણછોડદાસજી બાપુ ચેરિટેબલ હોસ્પિટલ રાજકોટ અને જિલ્લા અંધત્વ નિવારણ સમિતિ અમરેલીના સહયોગથી આ નેત્રયજ્ઞમાં આંખના દર્દીઓની તપાસ કરવામાં આવી હતી, જે પૈકી 42 દર્દીઓને શ્રી રણછોડદાસ બાપુ ચેરિટેબલ હોસ્પિટલ ખાતે લઈ જઈ અને ફેકો મશીન દ્વારા ઓપરેશન કરી નેત્રમણી પણ વિનામૂલ્યે બેસાડવામાં આવી. નેત્રયજ્ઞમાં ડોક્ટર બોરી સાગર સાહેબ દ્વારા અનેક દર્દીઓને આંખની તપાસ પણ વિનામૂલ્યે કરી આપવામાં આવી. આયુર્વેદિક કેમ્પમાં ડોક્ટર પ્રકાશભાઈ, ડોક્ટર આરતીબેન તથા ડોક્ટર હેતલબેને બધા દર્દીઓને તપાસ કરી દવા પણ વિનામૂલ્યે આપવામાં આવી. દંતયજ્ઞમાં ડોક્ટર ઈસાબેન તથા ડોક્ટર દિગીસાબેન દ્વારા અનેક દર્દીઓને દાંત કાઢી ચાંદી પણ વિનામૂલ્યે પૂરી આપવામાં આવી. આ કાર્યક્રમ સફળ બનાવવા ભારત ભૂષણ મહેશભાઈ, મંજુબા તથા શીતલબેન સહિત સ્ટાફગણે ખૂબ જ ભારે જહેમત ઉઠાવી. રિપોર્ટર બિપિન રાઠોડ, ચલાલા, અમરેલી.
ગાયત્રી સંસ્કાર ધામ ચલાલા, તારીખ આજે 11ના રોજ બુધવાર ૨૮૭મો કેમ્પ હતો. નેત્રયજ્ઞ, દંતયજ્ઞ, સર્વરોગ કેમ્પ. એમાં સર્વરોગની અંદર અનેક લોકોએ ડાયાબિટીસ, શ્વાસ, માથું દુખતું હોય, તાવ આવતો હોય, એની દવા પણ આપવામાં આવી અને સરસ મજાની સારવાર કરવામાં આવી. દાંત વિભાગમાં પણ દાંત કાઢવો, એની તપાસ કરવી, સારવાર કરવી, અનેક પ્રકારના રોગોની સારવાર કરવામાં આવી દાંત વિભાગમાં પણ. સાથે સાથે નેત્રયજ્ઞની અંદર આજુબાજુના ધારી તાલુકો, અમરેલી જિલ્લો, મહુવાથી પણ દર્દીઓ આવ્યા હતા. એની અંદર 42 દર્દીઓને મોતિયાના ઓપરેશન માટે સિલેક્ટ કરવામાં આવ્યા. બધાને મણી બેસાડી દેવામાં આવશે. અત્યારે રણછોડદાસ બાપુ હોસ્પિટલે મોકલવામાં આવશે. શુક્રવારે સવારે પરત આવી જશે. બધું કામ છે એ વિનામૂલ્યે કરવામાં આવ્યું. આ બધા દર્દીઓના આશીર્વાદ આ સંસ્થાને મળે, આ સંસ્થા સારા સારા કાર્યો કરે, ક્યારેય અહમ ઈગો ન આવે એવી વેદ માતા ગાયત્રીને પ્રાર્થના.